જય Shri Krishna friends, welcome to my channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે તેવા મરચાના ring bhajiya, કે જેને મોટાથી લઈ નાના સુધી બધા ખાઈ શકે તેવા એકદમ ક્રિસ્પી અને કુરકુરા બનાવીને તૈયાર કરીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલા તમને જો મારા વિડીયો જોવા ગમતા હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
marcha na ring bhajiya બનાવવા મેં 250 ગ્રામ જેટલા મરચાને એકદમ સરસ રીતે પાણીથી ધોઈ અને સાફ કરી લીધેલા છે. અને મરચાની પસંદગી મેં જાડા અને મોળા મરચા હોય તેવી મરચાની પસંદગી કરેલી છે. હવે તેને આપણે કટિંગ કરવા માટે લઈ લઈશું. તો એક મરચાને આ રીતે લઈ અને આગળથી આપણે ડીટીયાના ભાગને અલગ કરી લઈશું અને છરીના મદદથી એકદમ સરસ હળવા હાથે આ રીતે તેની રિંગ્સ બનાવતા જઈશું. એકદમ હળવા હાથે બનાવીશું કે જેથી કરી અને રિંગ્સ એમ આખી રહે અને તૂટી ન જાય, એ રીતે એકદમ સરસ હળવા હાથે તેની બધી મરચાની આપણે રિંગ્સ બનાવીને તૈયાર કરી લઈશું. અને તેમાંથી બીજના પાર્ટને અલગ કરી લઈશું કે જેથી તે થોડી ઘણી તીખાશ હોય તો તે ઓછી થઈ જાય. મેં આ રીતે બધી મરચાની રિંગ બનાવીને તૈયાર કરી લીધેલી છે, તો તમે જોઈ શકો છો. તો હવે તેમાં આપણે મસાલો કરીશું. તો મસાલામાં મેં અહીં 1.5 જેટલા લીંબુના રસને કાઢીને તૈયાર રાખેલો હતો. તો 1.5 જેટલા લીંબુનો રસ આપણે તેમાં ઉમેરી દઈશું અને એકદમ સરસ રીતે તેને મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું અથવા તો સ્વાદ પ્રમાણે ઉમેરીશું અને અડધી ચમચી જેટલું આપણે તેમાં હિંગ ઉમેરીશું. તો મરચાના રિંગ ભજીયામાં હિંગનો સ્વાદ એકદમ સરસ લાગે છે, તો તે જરૂરથી એડ કરવી. અને 1 ચમચી જેટલી આદુની પેસ્ટ મેં અહીં લીધેલી છે, તો તે પણ ઉમેરી દઈશું અને બધી વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરીશું. આપણે એકદમ હળવા હાથે મિક્સ કરવાની છે કે જેથી કરી આપણી મરચાની રિંગ તૂટી ન જાય અને એકદમ આખી રહે તે રીતે હળવા હાથે જ આપણે તેને મિક્સ કરવાના છે. તો હવે તેમાં આપણે બેસન એડ કરવાનો છે. તો બેસન હું અહીં શરૂઆતમાં 2 ચમચી જેટલો બેસન એડ કરી રહી છું. તો તમે જોઈ શકો છો કે મેં અહીં 2 ચમચી જેટલો બેસન એડ કરેલો છે. મોટી ચમચી હોય તે માપથી મેં અહીં 2 ચમચી જેટલો બેસન એડ કરેલો છે. જો વધુ જરૂર પડશે તો આપણે ઉમેરીશું. તો આ મરચાં એકદમ સરસ રીતે કોટ થઈ જાય તે રીતે બેસન ઉમેરવાનો અને હાથની મદદથી એકદમ સરસ રીતે હળવા હાથે તેને આપણે મિક્સ કરી લઈશું કે બેસન એકદમ સરસ રીતે બધી રિંગ્સમાં કોટ થઈ જાય તે રીતે આપણે આ રીતે મિક્સ કરતા જઈશું હળવા હાથે. તો તમે જોઈ શકો છો કે બેસન આપણો એકદમ સરસ રીતે મરચાંને કોટ થઈ ગયો છે અને આપણી રિંગ્સ એકદમ સરસ રીતે બનીને તૈયાર થઈ ગઈ છે અને એકદમ આખી જ રહેલી છે. તો તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ કોટ થઈ ગયો છે રિંગ્સને. હવે તેને આપણે ફ્રાય કરવા માટે લઈ લઈશું. તો મેં અહીં ગેસ ઉપર પહેલેથી પેનને ગરમ થવા માટે રાખેલું હતું, તો તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો એક એક કરી અને બધી રિંગ્સને આપણે તેલમાં આ રીતે એડ કરી દઈશું અને તેને થોડી વાર માટે ફ્રાય થવા દઈશું.
તો 5થી 10 મિનિટ માટે આપણે તેને ફ્રાય કરવાની છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે બંને બાજુ પલટાવતા જઈ અને એકદમ સરસ રીતે ક્રિસ્પી થાય અને તેનો થોડો એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લઈશું. તો આપણે રિંગ્સ એકદમ સરસ ફ્રાય થઈ અને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો. તો હવે તેને આપણે બહાર કાઢી લઈશું. તો બની છે ને એકદમ સરસ ક્રિસ્પી અને કુરકુરી, કે જોતા જ ખાવાનું મન થઈ જાય તેવી. તો તમને મારી રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઈક કરજો.
તો બનીને તૈયાર છે આપણા એકદમ ક્રિસ્પી અને કુરકુરે એવા મરચાના ring bhajiya. તો તમને મારી રેસીપી કેવી લાગી તે તમે કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.